હે mahadev, જે પણ તમારા આ વિડીયોને લાઈક કરે અને કમેન્ટમાં har har mahadev લખે તેની ગરીબી દૂર કરી તેની દરેક મનોકામના પૂર્ણ કરી દેજો. મિત્રો, શ્રાવણ માસ શરૂ થાય તે પહેલાં માત્ર પાંચ રૂપિયાની આ એક વસ્તુ ઘરે લાવી રાખજો. એટલા પૈસા આવશે કે ગણવા માટે માણસો રાખવા પડશે. જી હા મિત્રો, માત્ર આ પાંચ રૂપિયાની વસ્તુથી તમારી પર mahadev એવી કૃપા વરસાવશે કે આવનારી તમારી સાત પેઢીઓ બેઠા બેઠા ખાશે. અને જે કોઈ કુંવારી છોકરીઓ છે તેમને પણ ભોળાનાથની કૃપાથી સારા, ગુણવાન અને સંસ્કારી પતિની પ્રાપ્તિ થશે. જો તમે પરિણીત છો તો તમારા દાંપત્ય જીવન પ્રેમ અને આનંદથી ભર્યું રહેશે. શિવ પાર્વતી જેવો અતૂટ પ્રેમ તમારા જીવનમાં પણ રહેશે. ઘરે સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ખુશીઓનો વાસ થશે. બસ તમારે માત્ર પાંચ રૂપિયાની વસ્તુ શ્રાવણ માસ પહેલાં ઘરે લાવી રાખવાની છે. મિત્રો, અમારું કામ માત્ર સલાહ આપવાનું છે. હવે તમે તેને માનો કે ન માનો એ તમારી મરજી, પણ ભક્તો એક વાત જરૂર કહીશું કે જો તમે આ વાત માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે. ભક્તો, કહેવામાં આવે છે કે શ્રાવણ માસમાં જે વ્યક્તિ શિવજીને પ્રસન્ન કરી દે છે તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે. પણ શું તમે જાણો છો કે શ્રાવણ મહિનામાં કેટલીક ખાસ વસ્તુઓને ઘરે લાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે? જો તમે શ્રાવણ માસમાં આ વસ્તુઓને તમારા ઘરે લાવો છો તો શિવજી પ્રસન્ન થઈને તમારી દરેક મનોકામનાઓ ઝડપથી પૂર્ણ કરી દે છે. આ તમામ વસ્તુઓ મહાદેવને અત્યંત પ્રિય છે. ભક્તો, ભગવાન bholenath ભોળા ભંડારી છે. તેઓ થોડા પ્રયત્નથી જ પ્રસન્ન થઈ જાય છે. જે વ્યક્તિ ભગવાન ભોલેનાથની આ પ્રિય વસ્તુઓમાંથી કોઈ એક વસ્તુ શ્રાવણ માસમાં પોતાના ઘરે લાવી રાખે છે તો bholenath તેમના જીવનની તમામ મુશ્કેલીઓને દૂર કરી દે છે. એ વ્યક્તિને પછી ક્યારેય જીવનમાં પૈસાની કમી નથી થતી. ભગવાન bholenath તેમને મનચાહું વરદાન આપે છે. તો આવો ભક્તો, જાણીએ એવી કઈ વસ્તુઓ છે જેને ઘરે લાવવા માત્રથી ભગવાન bholenath કોઈ પૂજા કે ઉપવાસ કર્યા વગર જ પ્રસન્ન થઈ જાય છે. પણ ભક્તો, તેના પહેલાં જો તમે પણ મહાદેવને દિલથી માનો છો તો આ વિડીયોને લાઈક જરૂર કરો અને જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને કમેન્ટ બોક્સમાં સાચા દિલથી har har mahadev, જય bholenath અવશ્ય લખો.
ચાલો ભક્તો, સૌપ્રથમ જાણીએ કે બે હજાર પચીસમાં શ્રાવણનો મહિનો ક્યારથી શરૂ થશે અને કેટલે સોમવાર આવશે, શ્રાવણની સમાપ્તિ ક્યારે થશે અને રક્ષાબંધન કયા દિવસે મનાવવામાં આવશે અને ઉપવાસનું પાલન કેવી રીતે કરવું, ઉપવાસમાં કઈ વસ્તુઓ નહીં ખાવી જોઈએ. અને અમે તમને આ વિડીયોમાં એવો ખાસ ઉપાય પણ જણાવીશું કે જેના કારણે ભોળાનાથની કૃપાથી તમારા સાત જન્મોની મુશ્કેલીઓ પણ ખતમ થઈ શકે. સાથે જ આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે એવી કઈ વસ્તુ છે જેને આ શ્રાવણ માસ પહેલાં દરેક વ્યક્તિએ પોતાના ઘરે જરૂર લાવવી જોઈએ. આ તમામ બાબતો જાણવા માટે પાંચથી દસ મિનિટનો સમય કાઢીને અમારી સાથે આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. મિત્રો, શ્રાવણ મહિનો શિવ ભક્તો માટે પ્રેમ અને ભક્તિની ભેટ લઈને આવે છે. એ મહિનો છે જેને આપણે પ્રેમ અને શ્રદ્ધાનો મહિનો કહીએ છીએ. પક્ષીઓનો કલરવ મીઠા સંગીતમાં ફેરવાઈ જાય છે. વરસાદના ટીપા ધરતીને ચુંબન કરવા લાગે છે. ઋતુઓની રાણી વર્ષા સમગ્ર વાતાવરણને લીલુંછમ બનાવી દે છે. પ્રકૃતિ જાણે કે પોતે સોળે કળાએ ખીલવા લાગે છે. વૃક્ષો, છોડ, ફૂલો, પાંદડાઓ પોતાની વચ્ચે વાતચીત કરવા લાગે છે. સાથે જ શિવભક્તો ખૂબ ઉત્સાહ અને શ્રદ્ધાથી આ મહિનાની આતુરતાથી રાહ જોતા હોય છે. માન્યતા છે કે શ્રાવણમાં ભગવાન શિવ પોતે ધરતી પર આવીને પોતાના ભક્તોના ઘરમાં નિવાસ કરે છે અને તેમની સાચી ભક્તિથી પ્રસન્ન થઈને જીવનને સુખ સમૃદ્ધિથી ભરી દે છે. શ્રાવણનો દરેક દિવસ પવિત્ર અને શુભ માનવામાં આવે છે. દરરોજ ભગવાન bholenath ની પૂજા કરવામાં આવે છે. પણ જ્યારે વાત સોમવારની આવે છે તો તેની મહિમા જ કંઈક અલગ હોય છે. સોમવારનો દિવસ અત્યંત પાવન અને ફળદાયી હોય છે. આ દિવસે જે પણ ઉપવાસ રાખે છે તેમને પૂર્ણ ફળની પ્રાપ્તિ થાય છે અને આવતા સોમવારની રાહ ફરીથી એ જ શ્રદ્ધાથી જોવામાં આવે છે. તો હવે તમને જણાવીએ કે બે હજાર પચીસમાં શ્રાવણનો મહિનો ક્યારે શરૂ થશે. ચાલો મિત્રો, હવે આપણે જાણીએ કે શ્રાવણ માસની શરૂઆત વર્ષ બે હજાર પચીસમાં ક્યારે થવાની છે. આ વખતે શ્રાવણનો મહિનો પચીસ જુલાઈ બે હજાર પચીસથી શરૂ થશે અને ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ પૂર્ણ થશે. એટલે કે ત્રેવીસ ઓગસ્ટે શનિવારના દિવસે શ્રાવણ છેલ્લો દિવસ હશે અને રક્ષાબંધન નવ ઓગસ્ટ બે હજાર પચીસે મનાવવામાં આવશે. આ રીતે સમગ્ર અઠ્યાવીસ દિવસ સુધી શ્રાવણનો મહિનો રહેશે.
આ અઠ્યાવીસ દિવસ દરમિયાન શિવ ભક્તો શિવજીની ભક્તિમાં લીન રહેશે અને ઉપવાસ તથા ધાર્મિક અનુષ્ઠાન કરવામાં આવશે. ધાર્મિક માન્યતાઓ અનુસાર શ્રાવણના મહિને શિવજીની ઉપાસના કરવાથી અનેક પ્રકારના શુભ ફળની પ્રાપ્તિ થાય છે. હવે જાણીએ કે શ્રાવણમાં કેટલા સોમવાર આવશે અને કઈ કઈ તારીખે વ્રત રાખવાના રહેશે. તો ધ્યાનથી સાંભળજો. આ વખતે શ્રાવણમાં કુલ ચાર સોમવાર પડશે. શ્રાવણનો પહેલો સોમવાર અઠ્યાવીસ જુલાઈએ પડશે, બીજો સોમવાર ચાર ઓગસ્ટ, ત્રીજો સોમવાર અગિયાર ઓગસ્ટ અને ચોથો સોમવાર અઢાર ઓગસ્ટના રોજ આવનાર છે. ત્રેવીસ ઓગસ્ટે શનિવારના રોજ શ્રાવણનું સમાપન પણ થશે. ભાઈ બહેનનો પવિત્ર તહેવાર રક્ષાબંધન, જે શ્રાવણમાં જ મનાવવામાં આવે છે, આ વર્ષે નવ ઓગસ્ટે મનાવવામાં આવશે. તો આવો મિત્રો, હવે જાણીએ એ વસ્તુઓ વિશે જેને શ્રાવણમાં જરૂર ખરીદી લાવવી જોઈએ. સૌથી પહેલાં જેમણે આ શ્રાવણમાં મહાદેવને પ્રસન્ન કરવાના છે તેઓ આ સુંદર વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લે અને કમેન્ટમાં har har mahadev કે ઓમ નમઃ શિવાય જરૂર લખે. તો આવો હવે જાણીએ મહાદેવના પ્રિય વસ્તુઓ વિશે. ભક્તો, સૌથી પહેલી અને સૌથી મહત્વની વસ્તુ છે ગંગાજળ. શ્રાવણમાં ગંગાજળનું ઘરમાં હોવું ખૂબ જ જરૂરી છે, કારણ કે ગંગાજળ વગર પૂજા અધૂરી માનવામાં આવે છે. જો તમારા ઘરમાં પહેલાંથી ગંગાજળ રાખેલું છે તો બહુ ઉત્તમ છે, ના હોય તો તરત જ મંગાવી લો. જ્યારે પણ તમે અભિષેક કરવા માંગતા હો ત્યારે ગંગાજળને થોડું સામાન્ય જળમાં મિક્સ કરીને ભગવાન શિવનો અભિષેક કરી શકો છો. આ ખૂબ જ પુણ્યદાયક માનવામાં આવે છે. ભક્તો, હવે બીજી વસ્તુની વાત કરીએ તો જો તમારા ઘરમાં ભગવાન શિવનો કોઈ ફોટો કે પ્રતિમા નથી તો બજારમાંથી કે મંદિરમાંથી જરૂર લઈ આવો. મંદિરમાંથી લીધેલી પ્રતિમા વધુ પવિત્ર માનવામાં આવે છે. સાથે એક નાની શિવલિંગ પણ સાથે લઈ આવો. શ્રાવણ મહિનામાં શિવલિંગનો અભિષેક કરવો ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. જો તમારા પાસે દૂધ ન હોય તો માત્ર ગંગાજળથી પણ અભિષેક કરી શકાય છે. શિવજી બહુ જ સરળતાથી પ્રસન્ન થઈ જાય છે. હવે ત્રીજી જરૂરી વસ્તુ છે તાંબાનો લોટો. જો તમારા પાસે પહેલેથી તાંબાનો લોટો હોય તો બહુ સારી વાત છે, ન હોય તો હમણાં જ ખરીદી લેજો. તેને સારી રીતે સાફ કરીને તૈયાર રાખો. ઈચ્છો તો પિત્તળનો લોટો પણ લઈ શકો છો, કારણ કે તાંબાના લોટામાંથી તમે માત્ર જળ અર્પણ કરી શકો છો. જો તેમાં દૂધ કે ખાંડ જેવી વસ્તુઓ નાખો તો એ યોગ્ય મનાતું નથી.
ભગવાન શિવ માટે ચંદન કે રોલી જરૂર ખરીદો. લાલ ચંદન પણ લઈ શકો છો. પૂજા સામગ્રીની દુકાન પર આ બધી વસ્તુઓ સરળતાથી મળી જશે. ભક્તો, આગળની વસ્તુ છે મહામૃત્યુંજય યંત્ર. જો તમે તમારા ઘરમાંથી વાસ્તુદોષ દૂર કરવા માંગતા હો તો શ્રાવણ માસ શરૂ થાય તે પહેલાં મહામૃત્યુંજય યંત્ર જરૂર લાવો. ઈચ્છો તો શ્રાવણના પહેલા સોમવારે પણ લઈ આવી શકો છો. ત્યારબાદ વિધિપૂર્વક ભગવાન શિવની પૂજા કરીને આ યંત્રને ઘરમાં સ્થાપિત કરો. માન્યતા છે કે તેનાથી ન માત્ર વાસ્તુદોષ દૂર થાય છે, પણ જીવનમાં આવતી મોટી મોટી મુશ્કેલીઓ પણ દૂર થઈ જાય છે. આગળની વસ્તુ છે ચાંદીના નંદી. જો તમે પૈસાની કમીથી પરેશાન છો તો શ્રાવણ શરૂ થતાં પહેલાં ચાંદીના બનાવેલા નંદીને ઘરમાં લાવો. શ્રાવણના કોઈ પણ સોમવારે નંદીને ઘરમાં લાવીને પૂજા કર્યા બાદ સ્થાપિત કરો. ધાર્મિક માન્યતા છે કે નંદી ભગવાન શિવના વાહન છે અને તેમને ઘરમાં રાખવાથી સમૃદ્ધિનો માર્ગ ખુલે છે. તમે ઈચ્છો તો આ નંદીને તમારી તિજોરી કે પૂજા સ્થળમાં પણ રાખી શકો છો. હવે ભક્તો, આગળની વસ્તુ છે પારદ શિવલિંગ. જો તમે ઈચ્છો છો કે શિવજીની કૃપા હંમેશા બની રહે તો શ્રાવણમાં તમારા ઘરમાં પારદ શિવલિંગ જરૂર લાવો. શ્રાવણના કોઈ પણ દિવસે તેને ઘરમાં લાવીને ગંગાજળ કે કાચા દૂધથી અભિષેક કરો. માન્યતા છે કે પારદ શિવલિંગની સ્થાપનાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ બનેલી રહે છે. ભોળાનાથની કૃપાથી તમારા જીવનમાં નવા અવસરો અને સકારાત્મકતા આવે છે. આગળની વસ્તુ છે ડમરું. જો જીવનમાં અડચણો અને મુશ્કેલીઓ સતત ચાલી રહી હોય તો શ્રાવણ મહિનામાં ડમરું જરૂર ઘરમાં લાવો. પૂજાના સમયે તેને વગાડો અને પછી તમારા ઘરના મંદિરમાં રાખો. માન્યતા છે કે ડમરૂના ધ્વનિથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરનું વાતાવરણ પવિત્ર બને છે. સાથે જ વાસ્તુ દોષ પણ દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થાય છે. ભક્તો, આગળની વસ્તુ છે બીલીપત્ર. બીલીપત્રને શિવ પૂજનમાં સૌથી આવશ્યક માનવામાં આવ્યું છે. શાસ્ત્રો અનુસાર શ્રાવણમાં શિવલિંગ પર બીલીપત્ર અર્પણ કરવાથી તમામ પાપો નષ્ટ થાય છે અને મનચાહી કામનાઓ પૂર્ણ થાય છે. જો તમે બીલીપત્રનો છોડ ઘરમાં લગાવો તો તે નકારાત્મક ઉર્જાને દૂર કરે છે અને ઘરમાં શાંતિ બનાવી રાખે છે. શ્રાવણ શરૂ થાય તે પહેલાં બીલીપત્ર ઘરમાં લાવીને પૂજા સ્થળે રાખો, પછી જુઓ શિવ કૃપા કેવી રીતે વરસે છે. તો આ શ્રાવણ માસ શરૂ થાય તે પહેલાં આ પાંચ વસ્તુઓને ઘરમાં લાવીને તમે ભગવાન શિવની વિશેષ કૃપા મેળવી શકો છો.
ભક્તો, હવે અમે તમને શ્રાવણ માસમાં કરવામાં આવતી પૂજા સાથે જોડાયેલી કેટલીક જરૂરી વસ્તુઓ વિશે પણ જણાવી દઈએ, જે તમને શ્રાવણ મહિનામાં ભગવાન શિવની પૂજા માટે પહેલેથી તૈયાર રાખવી જોઈએ અને કઈ કઈ વસ્તુ ખરીદવી જોઈએ. ઘણીવાર એવું થાય છે કે આપણે નાની નાની વસ્તુઓ ભૂલી જઈએ છીએ કે શું ખરીદવું અને શું નહીં, આવી ગૂંચવણ રહે છે. પણ જો તમે આ વસ્તુઓ પહેલેથી ખરીદી અને તૈયાર રાખશો તો પૂજાના સમયે કોઈ અવરોધ આવશે નહીં અને પૂજા સરળ અને સફળ બની જશે. સૌથી પહેલાં વસ્તુ છે ભસ્મ. ભસ્મ ભોળાનાથને સૌથી વધુ પ્રિય છે. શ્રાવણ માસમાં તમે શિવ મંદિરથી ભસ્મ લાવીને પૂજા સ્થળે રાખી શકો છો. આ ભસ્મ સાથે શિવ પૂજા કરવાથી ઘણો લાભ થાય છે અને બચેલી ભસ્મને તિજોરીમાં અથવા ધન સંગ્રહના સ્થળે રાખી શકાય છે. એવું કરવાથી ધનની ક્યારેય કમી આવતી નથી અને ભોળાનાથની કૃપાથી બધા કષ્ટો દૂર થઈ જાય છે. ભક્તો, બીજી વસ્તુ છે રુદ્રાક્ષ. રુદ્રાક્ષ પણ ભોળાનાથને અત્યંત પ્રિય છે. માન્યતા છે કે શિવજી સાક્ષાત રુદ્રાક્ષમાં નિવાસ કરે છે. રુદ્રાક્ષને શ્રાવણ માસમાં ઘરમાં લાવવાથી સુખ, સૌભાગ્ય અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત શિવજીની કૃપાથી જીવનની ઘણી સમસ્યાઓમાંથી મુક્તિ મળી જાય છે. ભક્તો, રુદ્રાક્ષ એક પ્રકારનું ફળ હોય છે. તેને શિવજીનો અંશ માનવામાં આવે છે. શિવપુરાણમાં જણાવવામાં આવ્યું છે કે રુદ્રાક્ષની ઉત્પત્તિ શિવજીના આંસુઓમાંથી થઈ છે. જો તમે રુદ્રાક્ષની માળા ધારણ કરવાનું વિચારી રહ્યા છો તો શ્રાવણ મહિનો તેના માટે સૌથી ઉત્તમ છે. માન્યતા છે કે રુદ્રાક્ષ ધારણ કરવાથી ન માત્ર તમારા ઉપર તમામ પ્રકારના અશુભ ગ્રહોનો પ્રભાવ ઘટે છે, પણ તે શાંતિ અને સુકૂન પણ આપે છે. બે મુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી તમે તમારા પરિવારના સભ્યોમાં સંતુલન સ્થાપી શકો છો. ભક્તો, તમે ઈચ્છો તો ગૌરી shankar રુદ્રાક્ષ પહેરીને તમારા વૈવાહિક સંબંધોમાં મીઠાશ વધારી શકો છો. ભક્તો, આગળની વસ્તુ છે ગંગાજળ. ભોળાનાથને જળ અને ગંગાજળ બંને ખૂબ પ્રિય છે. એ જ કારણ છે કે શિવલિંગ પર માત્ર એક લોટા જળ ચડાવવાથી પણ શિવજી પ્રસન્ન થઈ જાય છે. ગંગાજળ મહાદેવને ખૂબ પ્રિય છે. ગંગાજીને મહાદેવે તેમના માથા પર વિરાજમાન કર્યા છે. એવામાં જો તમે શ્રાવણ મહિનામાં ગંગાજળ લાવીને શિવજીનો અભિષેક કરો તો તમને તેમનો આશીર્વાદ જરૂર મળશે.
ભોળાનાથ તમારા ઘરમાં ધનની વર્ષા કરાવી દેશે. તમારે ક્યારેય આર્થિક તંગીનો સામનો નહીં કરવો પડે. થોડુંક ગંગાજળ શ્રાવણ માસમાં તમારા મંદિરમાં લાવીને અવશ્ય રાખવું જોઈએ. આવું કરવાથી ભોળાનાથનો આશીર્વાદ સદા માટે મળતો રહે છે. આગળની વસ્તુ છે બીલીપત્ર. ભક્તો, પૌરાણિક કથાઓમાં શિવ પૂજનમાં બીલીપત્રનું મહત્વ વિશે જણાવ્યું છે. માન્યતા છે કે શ્રાવણ માસમાં શિવજીને બીલીપત્ર અર્પિત કરવાથી દરેક મનોકામના પૂર્ણ થાય છે. પણ જો શ્રાવણ માસમાં બીલીપત્ર સરળતાથી ના મળે તો તમે ચાંદીનું બીલીપત્ર બનાવડાવીને તેને ઘરમાં લઈ આવો અને પછી તેને શુદ્ધ કરીને દરરોજ શિવજીને અર્પણ કરો. શ્રાવણ માસ પછી તેને તમારા ધન રાખવાના સ્થળે તિજોરીમાં રાખી દો. ભક્તો, આવું કરવાથી ભગવાન ભોળાનાથની કૃપાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે અને કામમાં આવતી રૂકાવટો દૂર થઈ જાય છે. આગળની વસ્તુ છે પારસ શિવલિંગ. પારસ અને શિવજીનો એક ખાસ સંબંધ માનવામાં આવે છે. કહેવાય છે કે જો શ્રાવણમાં પારસ શિવલિંગને ઘરમાં લાવીને તેનું રોજ પૂજન કરવામાં આવે અને અભિષેક કરવામાં આવે તો તમારા ઉપરના તમામ પ્રકારના દોષો સમાપ્ત થઈ જાય છે. આ પણ માન્યતા છે કે જે ભક્ત પારસ શિવલિંગની પૂજા કરે છે તેને ભગવાન મહાકાલ પોતે રક્ષા કરે છે. આ શિવલિંગ ઘરમાં સુખ અને શાંતિ લાવે છે, જેના કારણે ઘરમાં કોઈ રોગ રહેતો નથી અને ધન ધાન્યમાં પણ વૃદ્ધિ થાય છે. ભક્તો, આગળની વસ્તુ છે ત્રિશૂળ. ત્રિશૂળ ભગવાન ભોળાનાથનું શસ્ત્ર છે. તે હંમેશા ભગવાન ભોળાનાથ સાથે રહે છે. ભક્તો, ત્રિશૂળને બહુ પૂજનીય માનવામાં આવે છે, કારણ કે તે ત્રણ લોક અને ત્રિદેવોનું પ્રતીક માનવામાં આવે છે. ભગવાન ભોળાનાથ સાથે ત્રિશૂળનું પણ પૂજન કરવામાં આવે છે. ત્રિશૂળનું પૂજન કરવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને શત્રુઓ સાથે લડવાની શક્તિ પણ મળે છે. શ્રાવણ માસમાં તાંબાનું, પિત્તળનું કે પછી ચાંદીનું એક ત્રિશૂળ લાવો, તેને પવિત્ર કરો અને ભોળાનાથને અર્પિત કરીને તેનું પૂજન કરો. પછી આ ત્રિશૂળને તમારા ઘરમાં રાખો અથવા તમારા ઘરના આંગણામાં લગાડી શકો છો કે પછી તમારા ઘરની છત પર પણ લગાવી શકો છો.
આવું કરીને ત્રિશૂલ રાખવાથી ભોળાનાથની કૃપાથી ઘરમાં રહેતી નકારાત્મક ઉર્જા નષ્ટ થઈ જાય છે. ઘરમાં કાળી શક્તિઓની અસર ઓછી થઈ જાય છે. સાથે જ શત્રુઓ સાથે લડવાની પણ શક્તિ મળે છે. ભક્તો, તમે ઈચ્છો તો ત્રિશૂળનું લોકેટ લાવીને તેને ભોળાનાથને અર્પિત કરો અને પછી તેને ધારણ કરો. આવું કરવાથી ખરાબ શક્તિ અને નકારાત્મક શક્તિઓથી આ લોકેટ તમારી રક્ષા કરશે. તમને કોઈની ખરાબ નજર નહીં લાગે. સાથે જ શત્રુઓ સામે લડવાની શક્તિ પણ મળશે. ભક્તો, આગળની વસ્તુ છે ડમરું. શિવજીનું ડમરું અને તેનો અવાજ બંને હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવ્યા છે. પૌરાણિક કથાઓ અનુસાર ડમરુની ધ્વનિથી ખરાબથી ખરાબ શક્તિઓનો નાશ કરવો શક્ય છે અને ઘરમાં હાજર ખરાબ શક્તિઓનો નાશ કરવો હોય તો શ્રાવણના પવિત્ર મહિનામાં ઘરમાં ડમરું અવશ્ય લઈ આવો. ભોળાનાથને અર્પિત કરેલા ડમરુને રોજ સાંજના પૂજન સમયે અવશ્ય વગાડો. આવું કરવાથી ઘરમાં હાજર નકારાત્મક શક્તિઓનો નાશ થઈ જશે. જો કોઈ બાળકને ડર લાગતો હોય તો તમે આ ડમરું તેના રૂમમાં પણ રાખી શકો છો. ભક્તો, આવું કરવાથી બાળકને કોઈ પણ પ્રકારનો ભય નહીં રહેશે. ભક્તો, આગળની વસ્તુ છે સાપ. ભગવાન શિવના ગળામાં નાગ દેવતા વિરાજમાન છે. એ જ કારણ છે કે હિન્દુ ધર્મમાં સાપોની પૂજાનું ખૂબ મહત્વ છે. ચાંદી કે તાંબાના સાપ શ્રાવણ મહિનામાં ઘરમાં લાવી લો અને તેને ઘરના મુખ્ય દ્વાર પર આસપાસ રાખો. ભક્તો, તમે તેને ઘરની અંદર પણ મુખ્ય દ્વાર પાસે રાખી શકો છો. જો તમને ચોરીનો ડર હોય તો તેને છુપાવીને રાખી શકો છો અને રાખતા પહેલાં તેને પવિત્ર કરીને તેમનું પૂજન અવશ્ય કરો. આ નાગ દેવતા ઘરમાં આવતી દરિદ્રતાને મુખ્ય દ્વારથી જ પાછી વાળી દેશે. જો તમે દોષ અથવા કાળસર્પ દોષથી પીડિત હોવ તો શ્રાવણ માસ શરૂ થાય તે પહેલાં અથવા શ્રાવણ માસના પહેલા દિવસે કે છેલ્લા દિવસે તમે એક નાગ નાગણની જોડ ઘરમાં લઈ આવો. તમારે ચાંદીના નાગ નાગણ જોડ લાવવાની છે અને તેને પવિત્ર કરીને ભોળાનાથ પાસે તમારા મંદિરમાં રાખો અને ભોળાનાથનું પૂજન કર્યા પછી રોજ તમે નાગ નાગણ પર હળદર, કુમકુમ અને અક્ષત પુષ્પ ચડાવીને તેમનું પૂજન કરો. આખા શ્રાવણ માસમાં તમારે તેમનું પૂજન કરવાનું છે અને શ્રાવણ માસના છેલ્લા દિવસે, શ્રાવણ અમાવસ્યાના દિવસે આ નાગ નાગણની જોડીને તમે ભગવાન ભોળેનાથના શિવલિંગ પર મૂકો. શિવલિંગ પર મૂકતા પહેલાં શિવલિંગનો પંચામૃતથી અભિષેક કરો અને પછી નાગ નાગણની જોડી શિવલિંગ પર મૂકી દો અને ભોળાનાથ પાસે દોષ અને કાળસર્પ દોષ દૂર કરવાની પ્રાર્થના કરો.
ભક્તો, આવું કરવાથી ભોળાનાથની કૃપાથી પિતૃદોષ અને કાળસર્પ દોષ તરત જ દૂર થઈ જાય છે. મિત્રો, આ બધી વસ્તુઓ ભગવાન ભોળાનાથને અત્યંત પ્રિય છે. ભગવાન ભોળાનાથની કૃપા મેળવવા માટે શ્રાવણ માસ શરૂ થાય તે પહેલાં અથવા તો શ્રાવણ માસમાં તમે આ વસ્તુઓને તમારા ઘરમાં અવશ્ય લાવો. ભક્તો, ભગવાન શિવને ધતુરો અત્યંત પ્રિય છે, તેથી તેનો ઉપયોગ તેમની પૂજામાં થાય છે. માન્યતા છે કે આવું કરવાથી વ્યક્તિ ભયમુક્ત થાય છે અને તેના જીવનની સમસ્યાઓનું નિવારણ ઝડપથી થાય છે. શ્રાવણના મહિનામાં તમે ઘરની બહાર ધતુરાનો છોડ લગાવી શકો છો. ભક્તો, શ્રાવણ માસને લઈને શિવ પુરાણમાં આ કથા જણાવવામાં આવી છે કે શ્રાવણ મહિનામાં જ સમુદ્ર મંથન થયું હતું. આ જ મહિને ભગવાન શિવે સમુદ્ર મંથનમાંથી નીકળેલા હલાહલ વિષને પોતાના કંઠમાં ધારણ કર્યું હતું અને તેના કારણે તેમનો કંઠ નીલો થઈ ગયો હતો. ભગવાન શિવનું એક નામ નીલકંઠ હોવા પાછળનું કારણ પણ આ જ છે. આવી જ રીતે આજના યુગમાં પણ જો ક્યાંક કોઈ સ્થાને ખરાબ શક્તિઓનો આતંક વધી થાય છે તો ભગવાન શિવ કોઈના કોઈ રૂપે ત્યાં આવીને તે ખરાબ શક્તિઓનો નાશ કરે છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે એક ત્રિશૂળ જો કોઈક મંદિરમાં ભેટ આપો કે પોતાના હાથેથી ત્યાં મંદિરમાં અર્પણ કરો તો આવા વ્યક્તિને સાત જન્મો સુધી ગરીબીનો સામનો કરવો પડતો નથી. ભગવાન શિવની કૃપા આ વ્યક્તિ પર હંમેશા બની રહે છે. શ્રાવણ સોમવારે મંદિરોમાં એક ત્રિશૂળ અવશ્ય અર્પણ કરો. ખાસ શ્રાવણ સોમવારના દિવસે આવું કરો, પરંતુ બાકીના અન્ય દિવસોમાં પણ તમે આવું કરી શકો છો. મિત્રો, શ્રાવણ સોમવારે મોરપીંછ અવશ્ય ઘરમાં લાવવું જોઈએ. કોઈ ખાસ અવસરે જ મોરપીંછ ઘરમાં લાવવું જોઈએ, જે બહુ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. મોરપીંછ ઘણી શક્તિઓથી ભરેલું છે. જ્યાં મોરપીંછ હોય છે તે ઘરમાં ક્યારેય ગરીબી આવતી નથી. એવા ઘર પર સદાય ભગવાન કૃષ્ણની કૃપા હંમેશા બની રહે છે. ભક્તો, આગળની માહિતી જણાવતા પહેલાં આપને એક વિનંતી છે કે જો તમે આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને એક લાઈક જરૂર કરો. સાથે જ તમારી રાશિ કમેન્ટ બોક્સમાં જરૂર લખો, કારણ કે અમે રાશિ અનુસાર ભાગ્ય પણ જણાવીશું અને ભાગ્યમાં ચાલી રહેલી પરેશાનીઓને તરત દૂર કરવા માટે સરળતમ ઉપાય પણ જણાવીએ છીએ. આથી તમે તમારી રાશિ જરૂર કમેન્ટ બોક્સમાં લખો. ભક્તો, હવે વાત કરીએ લીલી અને લાલ બંગડી કે જેનું શ્રાવણ માસમાં ખૂબ જ મહત્ત્વ છે. તમે લીલી અને લાલ બંગડીને શ્રાવણ માસ શરૂ થાય તે પહેલાં ખરીદીને રાખી લો. પછી પહેલાં શ્રાવણ સોમવારે આ બંગડીઓને માતાજીને ચડાવી દો. પછી આખા શ્રાવણમાં તમે તેને પહેરી શકો છો. જો ઈચ્છો તો આગળ પાછળ લાલ બંગડી પણ પહેરી શકો છો, જે માતા પાર્વતી માટે હોય છે. લીલા રંગની બંગડી શિવજીને પ્રિય છે અને જ્યારે પણ તમને કાચની લીલી અને લાલ બંગડીઓ મળે તો જરૂરથી ખરીદીને પહેલાંથી જ રાખી લો. હવે એક વધુ મહત્વપૂર્ણ વાત સ્ત્રીઓ માટે છે. જ્યારે પણ તમે શ્રાવણ સોમવારનું વ્રત રાખો અને તે દિવસે પૂજા કરો ત્યારે સોળ શૃંગાર કરીને જ પૂજન કરો. આવું કરવાથી પતિની ઉન્નતિ અને ઘરમાં સમૃદ્ધિ વધે છે. મહિલા જો શ્રાવણ સોમવારે આખા સોળ શૃંગાર સાથે પૂજન કરે છે તો mahadev ખૂબ જ પ્રસન્ન થાય છે. અને શ્રાવણમાં જે ચાર સોમવાર આવે છે તેમાંથી કોઈ એક સોમવારે તમારે માતા પાર્વતીને આખો સોળ શૃંગારનો સામાન જરૂર ચડાવવો જોઈએ. અને તેમાં સૌથી મહત્વપૂર્ણ વસ્તુ છે સિંદૂર. સિંદૂર તમે માતાજીને જરૂર ચડાવો, કારણ કે તેના દ્વારા માતાજી તમારા સુહાગની રક્ષા કરશે અને તમારા પતિની આયુષ્ય અને પ્રગતિમાં આશીર્વાદ આપશે. ભગવાન શિવ માટે ચંદન કે રોલી જરૂરથી ખરીદો. લાલ ચંદન પણ લઈ શકો છો. પૂજા સામગ્રીની દુકાન પર આ બધી વસ્તુઓ મળી જશે. તો ભક્તો, આ બધી વાતો ખૂબ જ જરૂરી છે, જેને તમારે શ્રાવણ માસ શરૂ થાય પહેલાં પ્લાન કરીને રાખવી જોઈએ, જેથી જ્યારે શ્રાવણ માસ આવે તો તમે પૂરી શ્રદ્ધા અને નિયમ સાથે ભગવાન શિવજીની પૂજા કરી શકો. મિત્રો, શિવપુરાણ અનુસાર એવું માનવામાં આવે છે કે શ્રાવણ સોમવારે વ્રત ધારકે ધતુરો જરૂર ખાવો જોઈએ. ભલે જરા માત્રામાં ખાઓ, પણ ધતુરો ખાઓ. આવું કરવાથી વ્રત પૂર્ણ થાય છે. આ દિવસે ધતુરો ખાવાથી પૂર્ણ ફળોની પ્રાપ્તિ થાય છે. જો તમે ધતુરો નથી ખાતા તો તેને થોડી માત્રામાં ચાખી લો. હવે એક વધુ બહુ જરૂરી વાત, ખાસ કરીને તે ઘરો માટે જ્યાં નોનવેજ કે માંસાહાર ખવાતું હોય છે.
જો તમારા ઘરમાં કોઈ માંસાહાર કરે છે અને માત્ર એક જ ચૂલો છે જેમાં બધું જ ખાવાનું બને છે, તો શ્રાવણ માસ શરૂ થાય તે પહેલાં તમે એક અલગ ચૂલો જરૂરથી ખરીદી લો, કારણ કે જે ગેસ પર માંસાહાર બને છે તેના પર વ્રતનું ખાવાનું, ફળાહાર કે ભોગ બનવો જોઈએ નહીં. શ્રાવણ માસ વર્ષમાં એક જ વાર આવે છે, તેનું પવિત્રતાથી પાલન કરવું જોઈએ. તમે ઈચ્છો તો નાનો ચૂલો કે ઇન્ડક્શન ચૂલો લઈ લો અને તેના પર માત્ર વ્રતનું જ ખાવાનું બનાવો. સાથે જ અલગ વાસણો પણ રાખો. વ્રતનું ખાવાનું તે જ ગેસ કે વાસણમાં ન બનાવો જેમાં નોનવેજ બનતું હોય. તો મિત્રો, તમારે આ વાત બહુ ધ્યાનમાં રાખવાની છે. બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર કરો, કમેન્ટમાં har har mahadev લખવાનું ભૂલશો નહીં અને આવા જ ભક્તિભર્યા વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. આ વિડીયોને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો, જેથી મહાદેવની કૃપા સૌ સુધી પહોંચે. ધન્યવાદ.